ધાંગધ્રા રામદેવપુર ગાળાની સીમા હત્યા કરનાર આરોપી ગણતરીના જ કલાકમાં ઝડપી પડાયો. ધાંગધ્રા તાલુકા in charge PI VM Virja, SI Sagarbhai Khamla, Vikrambhai Rabari તથા સમગ્ર પોલીસના પ્રયત્નોથી આરોપીને પકડી લેવાયો છે. ધાંગધ્રા તાલુકાના રામદેવપુર ગાળાની સીમ વિસ્તારમાં હનુમાનજી મંદિર પાસે સામાન્ય બોલાચાલી દરમિયાન યુવાન પર તીક્ષ્ણ હથિયારથી હાથ, પેટ અને છાતીના ભાગે ચાર ઘા મારવામાં આવ્યા હતા. ગંભીર ઇજાઓના કારણે યુવાનનું ઘટના જ સ્થળે દુઃખદ અવસાન થયું. પોલીસે આરોપીની ગણતરીની જ કલાકમાં ધરપકડ કરી વધુ તપાસના ચક્ર ગતિમાન કર્યા છે. ધાંગધ્રા તાલુકાના રામદેવપુર ગાળાની સીમ વિસ્તારમાં હનુમાનજી મંદિર પાસે સામાન્ય બોલાચાલી દરમિયાન થયેલો વિવાદ ગંભીર સ્વરૂપ ધારણ કરી ગયો હતો. ઝઘડામાં મનસુખભાઈ ઉર્ફે વિપુલભાઈ વજુભાઈ મુલાડિયા નામના યુવાન પર તીક્ષ્ણ હથિયારથી હાથ, પેટ અને છાતીના ભાગે ચાર ઘા મારવામાં આવ્યા. ગંભીર ઇજાઓના કારણે યુવાનનું ઘટના જ સ્થળે દુઃખદ અવસાન થયું હતું. ઘટનાની જાણ થતાં તાલુકા પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો. પ્રાથમિક તપાસ દરમિયાન આરોપી ચંદ્રકાંત રૂપે અશોકભાઈ બહાદુરભાઈ નગવાડિયા ઘટના બાદ ફરાર થયો હોવાની માહિતી મળી હતી. તાલુકા police in charge PI VM Virja, SI Sagarbhai Khamla, Vikrambhai Rabari સહિત સમગ્ર પોલીસ સ્ટાફે ઝડપભેર તપાસ શરૂ કરી. માત્ર થોડા જ કલાકોમાં ટેકનિકલ સર્વેલન્સ અને દ્રઢ પ્રયત્નોથી પોલીસે આરોપીને પકડી પાડી લીધો છે. પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસના ચક્ર ગતિમાન કર્યા છે. ઘટનાને લઈ સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી છે અને પોલીસ દ્વારા કડક કાર્યવાહી હાથ ધરાઈ છે.
ગઈ તારીખ 6/12/2025ના રોજ ધાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ રામદેવપુર ગામની બાજુમાં સીમ વિસ્તારમાં એક મર્ડરનો બનાવ બનેલ છે એવું પોલીસને મેસેજ મળતા તાત્કાલિક ધોરણે પોલીસ બનાવવાળી જગ્યાએ પહોંચી ગયેલ. ત્યાં મર્ડરના બનાવમાં મરણ જનારનું નામ મનસુખ વજાભાઈ મુલાડિયા, જે રાજગઢ ગામના જ છે, અને એને આરોપી ચંદ્રકાંત ઉર્ફે અશોકભાઈ બહાદુરભાઈ નગવાડિયાએ પોતાની પાસેની હાથમાં રહેલ છરી વડે હુમલો કરી બનાવ સ્થળે જ મૃત્યુ નિપજાવેલ છે. જે પોલીસે આરોપીની શોધખોળ કરી તાત્કાલિક ધોરણે ગણતરીની કલાકોમાં પકડી અને હાલ પોલીસ કસ્ટડીમાં છે. અને આજરોજ સરકારી પંચોની હાજરીમાં બનાવવાળી જગ્યાએથી આરોપીએ છરી ફેંકી દીધેલ છે, ડિસ્કવરી પંચનામામાં કબજે લીધેલ છે.
રિપોર્ટર નરેશ ડી વ્યાસ, તંત્રી, banas ni pukar, બનાસકાંઠા.